આપણી સામે એક ડિજિટલ ફાઇલ છે, જેનું નામ છે અખંડ જ્યોતિ, જુલાઈ 1959. હવે આને માત્ર એક ફાઇલ ન ગણતા, આ તો જાણે ભૂતકાળમાં ડોક્યુ કરવા માટેનું એક પોર્ટલ છે. તો ચાલો આપણે સાથે મળીને આ ડિજિટલ ટાઈમ કેપ્સ્યુલ ખોલીએ અને જોઈએ કે 1959ના આ વારસામાં આખીર કયા રહસ્યો છુપાયેલા છે. કોઈ પણ ફાઇલ ખોલીએ એ પહેલાં મનમાં એક સવાલ તો આવે જ, બરાબર ને? કે ભાઈ, 1959નું એક આધ્યાત્મિક મેગેઝિન, એમાં વળી શું હશે? શું એમાં એ સમયના જ્ઞાનના મોતી હશે કે પછી કંઈક બીજું જ આપણી રાહ જોઈ રહ્યું છે? ચાલો આ સવાલનો જવાબ શોધીએ. શરૂઆતમાં તો આપણને એવું જ લાગે છે કે આપણે પરમ પૂજ્ય પંડિત શ્રીરામ શર્મા આચાર્યજીના વિચારોથી ભરેલું જ્ઞાનનું કોઈ ટાઈમ કેપ્સ્યુલ ખોલી રહ્યા છીએ. મનમાં એવી અપેક્ષા છે કે અંદરથી જૂના લેખો, પ્રેરક કથાઓ અને એ યુગના ઊંડા વિચારો જાણવા મળશે. પણ જેવું આપણે પહેલું પાનું ખોલીએ છીએ ને, આપણી બધી ધારણાઓ ઊંધી વળી જાય છે. અહીં કોઈ લેખ નથી, કોઈ આધ્યાત્મિક વાત નથી. અહીં તો એક રહસ્યમય ચેતવણી છે, જેણે આપણી બધી જ અપેક્ષાઓ પર પાણી ફેરવી દીધું છે. આ જુઓ, દસ્તાવેજમાં એકદમ સ્પષ્ટ લખ્યું છે કે વેબસાઇટ પરની તમામ સાહિત્યિક અને કલાત્મક સામગ્રી કોપીરાઇટથી સુરક્ષિત છે અને એ માલિકની બૌદ્ધિક સંપત્તિ છે. આનો સીધો મતલબ એ થયો કે આ 1959નું મેગેઝિન છે જ નહીં, આ તો એક કાનૂની સૂચના છે.
અને અહીંથી જ આખું રહસ્ય વધુ ઘેરું બને છે. આપણને કદાચ એવું લાગે કે સારું, આ ચેતવણી તો ફક્ત પહેલા પાના પર જ હશે, પણ જેમ જેમ આપણે આગળ વધીએ છીએ, એક ચોંકાવનારી વાત સામે આવે છે.
બીજું પાનું, ત્રીજું પાનું, 10મું પાનું, તમે ગમે તેટલા પાના ફેરવો, દરેક પાના પર એ જ કોપીરાઇટ ચેતવણીનું પુનરાવર્તન. કોઈ નવી માહિતી નહીં, એક પણ નવો શબ્દ નહીં, બસ એ જ ફકરો વારંવાર. આખરે આ છે શું?
અને સાંભળો, આ પુનરાવર્તન કોઈ નાની સૂની વાત નથી. આ દસ્તાવેજમાં પૂરેપૂરા 39 પાના છે અને દરેક પાના પર બસ એ જ ચેતવણી છાપેલી છે. 39 પાના પર એક જ ચેતવણી. આ ખરેખર એક અકલ્પનીય વાત છે.
અને અહીં જ મુખ્ય સવાલ ઊભો થાય છે. ભાઈ, કોઈ શા માટે 39 પાનાનો એક એવો દસ્તાવેજ બનાવે જેમાં માત્ર એક જ ફકરો વારંવાર લખેલો હોય? આ ફાઇલનો અસલી હેતુ શું હોઈ શકે?
સારું, તો આ રહસ્યને ઉકેલવા માટે આપણે આ ચેતવણીની ભાષાને બરાબર સમજવી પડશે. ચાલો આ કાનૂની ભાષાના કોયડાને ઉકેલીએ અને જોઈએ કે આ છેવટે આપણને ક્યાં લઈ જાય છે. આમાં પહેલો શબ્દ છે બૌદ્ધિક સંપત્તિ. એકદમ સરળ શબ્દોમાં કહીએ તો આનો અર્થ છે મગજથી બનાવેલી કોઈપણ વસ્તુ, જેમ કે કોઈ લેખ, કોઈ ચિત્ર કે સંગીત. કાયદો આવી રચનાઓને રક્ષણ આપે છે, જેથી તેના સર્જકનો અધિકાર જળવાઈ રહે. બીજો મહત્વનો શબ્દ છે કોપીરાઇટ. આ એક એવો કાનૂની અધિકાર છે જે સર્જકને એ નક્કી કરવાની શક્તિ આપે છે કે તેમની કૃતિનો ઉપયોગ કોણ અને કેવી રીતે કરી શકે છે. આ ચેતવણી બસ એ જ કોપીરાઇટના રક્ષણની વાત કરી રહી છે.
તો આ ચેતવણીના નિયમો શું કહે છે? પહેલું, બધી સામગ્રી સુરક્ષિત છે. બીજું, જો કોઈ નિયમ તોડશે તો સીધી કાયદેસરની કાર્યવાહી થશે. અને ત્રીજું, જો કોઈને આ સામગ્રીનો ઉપયોગ કરવો હોય તો લેખિતમાં પરવાનગી લેવી ફરજિયાત છે. આ નિયમો પરથી એક વાત સ્પષ્ટ થાય છે કે પરમ પૂજ્ય પંડિત શ્રીરામ શર્મા આચાર્યજીના આ વારસાનું રક્ષણ કેટલું ગંભીરતાથી કરવામાં આવી રહ્યું છે.
હવે જ્યારે આપણે આ નિયમો અને તેની પાછળની ગંભીરતાને સમજીએ છીએ, ત્યારે આ દસ્તાવેજનો સાચો હેતુ એકદમ સ્પષ્ટ થવા લાગે છે. ખબર છે? આ દસ્તાવેજ પોતે ખજાનો નથી, પણ ખજાનાનો રખેવાળ છે.
આ ચેતવણીની અંદર જ કેટલાક બહુ મહત્વના સંકેતો છુપાયેલા છે. જુઓ, તે બે વેબસાઇટ્સનો ઉલ્લેખ કરે છે. એ પણ કહે છે કે ટેક્સ્ટ અને વિડિયો જેવી અલગ અલગ પ્રકારની સામગ્રીનું રક્ષણ થઈ રહ્યું છે અને વારંવાર લેખિત પરવાનગીની શરત પર ભાર મૂકે છે. આ બધા નાના નાના ટુકડાઓ મળીને એક મોટી તસવીર બનાવે છે. તો આખરી નિષ્કર્ષ શું નીકળ્યો? એ જ કે આ ફાઇલ પોતે મેગઝીન નથી, એ તો એક અદૃશ્ય ડિજિટલ કિલ્લો છે, એક રક્ષણાત્મક ઢાલ જે ઓનલાઈન ઉપલબ્ધ વાસ્તવિક ઐતિહાસિક સામગ્રીને સુરક્ષિત રાખવા માટે બનાવવામાં આવી છે. ચાલો હવે એક ડગલું પાછળ જઈને વિચારીએ. આજના ડિજિટલ યુગમાં જ્યાં બધું જ એક ક્લિક પર મળી જાય છે, ત્યાં આ પ્રકારની સુરક્ષા આટલી બધી મહત્વની કેમ છે? સાચી વાત છે. આજના જમાનામાં જ્યાં કોઈ પણ માહિતીને સહેલાઈથી કોપી કરીને શેર કરી શકાય છે, ત્યાં અખંડ જ્યોતિ જેવી સંસ્થાઓ પોતાના અમૂલ્ય ઐતિહાસિક વારસાને બચાવવા માટે આવા ડિજિટલ સાધનોનો ઉપયોગ કરે છે. આનાથી એની મૌલિકતા અને માલિકી બંને જળવાઈ રહે છે. હકીકતમાં આ 39 પાનાનો દસ્તાવેજ બીજું કંઈ નહીં, પણ એક આધુનિક સમસ્યાનો આધુનિક ઉકેલ છે. તે આપણને બતાવે છે કે કેવી રીતે ટેકનોલોજીનો ઉપયોગ કરીને ભૂતકાળના મૂલ્યવાન વારસાને આવનારી પેઢીઓ માટે સુરક્ષિત રાખી શકાય છે. તો આ સમગ્ર વિશ્લેષણનો સારાંશ બસ એટલો જ છે કે આ 39 પાનાની ફાઇલ પોતે કોઈ સામગ્રી નથી, પરંતુ અખંડ જ્યોતિ અને પરમ પૂજ્ય પંડિત શ્રીરામ શર્મા આચાર્યજીના વિશાળ ઓનલાઈન આર્કાઇવ માટે એક કાનૂની રક્ષક તરીકે કામ કરે છે. એનો મુખ્ય હેતુ એ સુનિશ્ચિત કરવાનો છે કે આ અમૂલ્ય વારસો ઉપયોગ, આદર અને નિયમો સાથે થાય.
અને આખી વાત આપણને એક મોટા અને બહુ જ મહત્વના પ્રશ્ન પર લાવીને મૂકી દે છે. જુઓ, એક તરફ માહિતીને મુક્તપણે મેળવવાની આપણી ઈચ્છા છે અને બીજી તરફ ડિજિટલ વારસાના સર્જકો અને સંરક્ષકોના અધિકારો છે. તો આ બંને વચ્ચે આપણે સંતુલન કેવી રીતે સ્થાપિત કરી શકીએ? આ એક એવો પ્રશ્ન છે જે આપણને ડિજિટલ યુગમાં આપણી જવાબદારીઓ વિશે વિચારવા મજબૂર કરે છે.